પ્રાંતિજ પાલિકા બેદરકાર નીતિથી ૩ બાઈક સવાર ગટરમાં પટકાયા. પ્રાંતિજ નગરપાલિકાના કામગીરીમાં બેદરકારી પૂર્વક કામો કરવામાં આવી રહ્યા હોવાનું કંઈક નવાઈ નથી. દરેક કામ અધૂરા છોડી દેવામાં આવતા હોય છે. તે જ રીતે ગ્રીન પાર્ક 3 તરફ જવા માતબર રકમ ખર્ચીને એક બેમાનીતા પૂર્વ કોર્પોરેટરે પ્રસન્ન કરવા દ્વિચક્રીય આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો, જે રોડ ઉપર એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલના દરવાજા આગળ બનાવેલા ગરનાળાને ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે. વર્ષોથી આ સ્થિતિને કારણે સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ આ વિસ્તારના લોકો આ ખુલ્લી ગટરમાં પટકાવવાનો વારો આવે છે. આજે એક પુરુષ, એક મહિલા અને બાળક બાઈક સહિત આ ખુલ્લી ગટરમાં પડતા ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારે આસપાસના રહીશો ભેગા થઈ મહા મુશ્કેલે ત્રણેયને બહાર કાઢી 108 મારફતે પ્રાંતિજ સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી ગરનાળાની સીલિંગનું કાર્ય કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. મુકેશ પરમાર, Gujarat Nirman, પ્રાંતિજ.